ભાવનગરથી સમાચાર મળી રહ્યા છે કે શહેરના ફુલસર વિસ્તારમાં એક કાર અકસ્માત સર્જાયો છે. કાર ચાલકે અચાનક સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા કાર ધડાકાભેર ડિવાઈડર સાથે અથડાઈ ગઈ છે અને ભારે અથડામણ છતાં કારમાં બેઠેલા કોઈ પણને જાનહાનિ થઈ નથી. અકસ્માત બાદ સ્થળ પર લોકોના જે ટોળે ટોળા છે એ એકઠા થઈ ગયા છે અને વાહનના નુકસાનની ચકાસણી કરવામાં આવી રહી છે. ત્યારે આવા સમાચાર રોજ બરોજ જીવનમાં મળતા રહે છે કે જ્યાં અકસ્માત સર્જાય છે અને ઘણા રસ્તા પર પણ બોર્ડ મારવા છતાં, કેમેરા લગાવવા છતાં, દંડ ફટકારવા છતાં જે વાહન ચાલકો છે એ લોકો એમની સ્પીડ પર કાબુ નથી મેળવી શકતા, એમના સ્ટેરિંગ પર એ લોકો કાબુ નથી મેળવી શકતા. એના જ કારણે આવા અકસ્માત જે છે એ રોજે સર્જાય છે અને આવા સમાચાર રોજે તમને સાંભળવા મળે છે. આ જ્યારે આ ભાવનગરથી સમાચાર મળ્યા છે કે જ્યાં સ્ટેરિંગ પરથી કાબુ જતો રહ્યો હતો, એના કારણે જે કાર છે એ ડિવાઈડર સાથે અથડાઈ છે. આ તમે જોઈ શકો છો, અલ્ટ્રોઝ કાર છે, ટીવી સ્ક્રીન પર દેખાઈ રહી છે કે બહુ જ ગંભીર હાલતમાં જે કાર છે એ ખરાબ થઈ ગઈ છે અને એના જે બધા કાચ ને બધું છે એ બધું તૂટી ગયું છે. ત્યારે આ જે કાર છે આ ડિવાઈડર સાથે અથડાઈ છે અને ડિવાઈડર સાથે અથડાતા એ જે કાર છે એની હાલત ખૂબ જ ખરાબ થઈ છે અને ધડાકાભેર ટક્કર વાગી છે એવું જાણવા મળી રહ્યું છે. ત્યારે અંદર બેઠેલા તમામ લોકો સુરક્ષિત છે એવું જાણવા મળી રહ્યું છે. ત્યારે આ અકસ્માત સર્જાતા આજુબાજુના જે લોકો છે એ સ્થળ પર એકઠા થઈ ગયા હતા. જેમ તમે તમે ટીવી સ્ક્રીન પર જોઈ શકો એમ છો કે કાર વચ્ચે પડી છે. આ જે કાર છે એની ખૂબ જ ખરાબ હાલત છે, અલ્ટ્રોઝ ગાડી છે અને આ જે કાર છે એ ડિવાઈડર સાથે અથડાઈ છે. ભાવનગરથી સમાચાર મળ્યા છે કે જ્યાં આ કારનો અકસ્માત થયો છે અને જે કાર ડ્રાઈવર હતો, જે કાર ચાલક હતો એ સ્ટીયરિંગ પર કાબુ ના મેળવી શક્યો, જેના કારણે આ કાર ડિવાઈડર સાથે અથડાઈ છે અને ડિવાઈડર સાથે અથડાતા કારની જે હાલત છે એ ખૂબ જ ગંભીર છે અને એની અંદર બેઠેલા તમામ લોકો સુરક્ષિત છે. આ ખૂબ જ સરસ વાત છે કે ખૂબ જ ખરાબ હાલતની જે આ ગાડી છે તમને ટીવી સ્ક્રીન ઉપર દેખાઈ રહી છે, પરંતુ એની અંદર જેટલા પણ લોકો બેઠા હતા એ લોકોને કાંઈ જ વધારે થયું નથી, એ લોકો સુરક્ષિત છે એવું જાણવા મળી રહ્યું છે. ત્યારે આ જે સમાચાર છે એ ભાવનગરથી મળી રહ્યા છે.